લખતર વિરમગામ હાઈવે પર લખતરથી અંદાજે પાંચ કિમી દૂર આવેલ ગેથળા હનુમાનજી મંદિર ખાતે ક્ષત્રિય યુવકનો શાખા મિલન કાર્યક્રમ યોજાયો હતો. પૂજ્ય તનસિંહજી દ્વારા સ્થાપિત ક્ષત્રિય યુવક સંઘની લખતર તાલુકાના જુદા જુદા ગામની અંદર ચાલતી શાખાઓના શાખા મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાવી, મોઢવાણા, તરમણિયા, કડમ, ડેરવાડા, કડુ, ઓળખ, ભાલાડા સહિતના જુદા જુદા ગામની શાખાઓમાં જતા અંદાજે એકસો પચીસથી વધારે બાળકો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બાળકો માટે રમતગમતનું આયોજન કરાયું હતું. આગામી તારીખ ચૌદથી સોળ સપ્ટેમ્બર તાવી મુકામે શ્રી ક્ષત્રિય યુવક સંઘના શાખા વર્ષ અંતર્ગત પ્રાથમિક પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરેલ હોય, જે અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તેમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા જણાવ્યું હતું. પૂજ્ય તનસિંહજી દ્વારા આ શ્રી ક્ષત્રિય યુવક સંઘની શરૂઆત બાવીસ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ કરાઈ હતી. ક્ષત્રિય ઉચિત સંસ્કાર નિર્માણનું કામ ક્ષત્રિય યુવક સંઘ સંસ્થા કરી રહી છે, જેમાં શાખાનું મહત્વ છે, જે પાયાનું શિક્ષણ છે તથા શ્રી ક્ષત્રિય યુવક સંઘની કાર્યપ્રણાલી વિશે છનુભા પછેગામ દ્વારા વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.